સુરતના પુણા પોલીસ મથક વિસ્તારમાં ગઈકાલે એક હત્યાની ઘટના બની હતી. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી હતી. યુવતીને ભગાડીને સુરત લઈ આવતા યુવતીના પિતા સુરત આવ્યા હતા, ત્યારે બોલાચાલી દરમિયાન આરોપીઓએ આધેડને લાકડાના ફટકા અને લોખંડના સળિયા મારી દીધા હતા, જેમાં તેમનું મોત થયું હતું. હાલ પોલીસે હત્યારા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી મુજબ ભાવનગરના વલભીપુર તાલુકાના નસીતપર ગામમાં રામપીર મંદિરની પાછળ રહેતા પશુપાલક બાબુભાઈ જસમતભાઈ વાઘેલાની દીકરીને મૂળ ભાવનગરના તળાજાના થાળીસ ગામનો વતની અને સુરતમાં પરતપાટિયામાંથી રેશમા રોહાઉસ ચાર રસ્તા તરફ આવતા એસએમસી પાર્કિંગની બાજુમાં નીલગિરી પોપડામાં ઝૂંપડામાં રહેતો તેમની બહેનનો દીકરો વિશાલ માઠુભાઈ પરમાર વીસ દિવસ અગાઉ ભગાડીને સુરત લઈ આવ્યો હતો. ત્રીજા દિવસે પિતા બાબુભાઈ, મનસુખભાઈ અને ભાઈ વિક્રમ સુરત પહોંચ્યા હતા અને વિશાલ પાસેથી યુવતીને લઈ વતન પહોંચી સાતથી આઠ દિવસમાં તેના લગ્ન મોરબી વાંકાનેરના ગારીડા ખાતે રહેતા એક યુવક સાથે કરી દીધા હતા. લગ્નના સાત દિવસ બાદ બહાદુરે બાબુભાઈને ફોન કરી જાણ કરી હતી કે તમારી દીકરી જતી રહી છે, ક્યાં ગઈ છે એ ખબર નથી. મારા ફોનમાં તમારો ભાણિયો જે પહેલા તમારી દીકરીને ભગાવી ગયો હતો તેનો ફોન આવે છે અને તે પોતાના અને તમારી દીકરી સાથેના ફોટા પણ મોકલે છે, તમે તમારી દીકરીને શોધી આપો. આથી ગત સાત એપ્રિલે સવારે અગિયાર વાગ્યે બાબુભાઈ તેમના મોટા ભાઈ મનસુખભાઈ અને પુત્ર વિક્રમ સાથે ફરી સુરત આવ્યા હતા અને ભાણિયાના ઝૂંપડા પાસે પહોંચી ગયા હતા. ત્યાં હાજર ભાણેજ તેના ભાઈઓ વનરાજ ઉર્ફે વનુરો, મુકેશ ઉર્ફે પ્રકાશ અને શૈલેષ ઉર્ફે હાદાને દીકરી અંગે પૂછતા ચારેય ઉશ્કેરાઈ ગયા હતા અને આધેડને લોખંડના હથોડા, સળિયા, પાઇપ, પથ્થર અને જીવલેણ હથિયારો સાથે માર માર્યો હતો. બાબુભાઈ અને મનસુખભાઈ પર હુમલો કરતા વિક્રમ તેમને બચાવવા જતા તેને પણ માર માર્યો હતો. આ હુમલામાં બાબુભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે મનસુખભાઈને ગંભીર ઈજા થતા તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. બનાવની જાણ થતાં દોડી ગયેલી પુણા પોલીસે વિક્રમની ફરિયાદના આધારે ચારેય ભાઈઓ વિરુદ્ધ હત્યા, હત્યાનો પ્રયાસનો ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે. પોલીસે તેમની પૂછપરછ કરી હતી, પણ તેમણે પિતરાઈ બહેન ક્યાં છે તે અંગે કશું જાણતા ન હોવાનું જણાવ્યું હતું. આ દરમિયાન પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે બાબુભાઈ વાઘેલાની દીકરી તેની સાસરીમાં જ છે. જોકે તે થોડા કલાકો માટે સાસરીમાંથી દૂર જવાને કારણે ભાણિયા પર જ શંકા કરી સુરત આવતા આ આખો હત્યાકાંડ સર્જાયો હતો. હાલ પોલીસે સગીર ભાણેજ, તેના ભાઈઓ વનરાજ ઉર્ફે વનુરો, મુકેશ ઉર્ફે પ્રકાશ અને શૈલેષ ઉર્ફે હાદાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.